આજે તો વહેલા ઘેર આવી ગયા લાગે છે.
શું હેતલ બેટા, મજામાં? તું કહેતી હતી ઘરે આવવાનું, લે આજે આવી ગયા.
બસ મજા. બેસો. એકલા જ આયા છો? બાના જોડે લઈને નહીં આયા?
અરે બેટા, એકલો જ આવ્યો છું, બધે ક્યાં તોફાન લઈને જાઉં? કે બાકી બધું મજામાં?
હા, બધું જ સરસ મજામાં છે. ફોન કરું એમને?
કેમ નથી આવવાનો પેલો વાંદરો ઘરે?
વાંદરો? આમ તો એ વાત છે, હમણાં આવશે, પણ હું તમને અત્યારે ફોન કરી આપું.
હેલો, શું કામ છે તારે? હું તારો દાદો બોલું છું બળદ્યા. આ રીતે વાત કરવાની છે? આ રીતે વાત કરું છું કાયમ તું વહુ જોડે? અરે ના ના દાદા, તમારી તબિયત પાણી કેવા છે? જય શ્રી કૃષ્ણ. બાને ફોન આપો ને, વાત કરું. મારી તબિયત બહુ સરસ છે અને પાણી છે ને ગામમાં ટકાટક આવે છે. અને રહી તારી બાની વાત, તારી બાને જોડે નહીં લાયો હું. અરે કેમ બાને જોડે લઈને નહીં આયા તમે? કઈ નહીં, ઘરે જઈને યાદ આપજો મારી બાને. તને કને કીધું ગધેડા કે હું ઘરે જવાનો છું? હું તો અહીંયા રહેવા માટે આવ્યો છું અને મારે તારા જેવું નહીં, મારે એકલાને જ્યાં જવું હોય ને ત્યાં જવા મળે છે રંગલા.